મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી આપનું સ્વાગત કરું છું. આજે બહુ જ મહત્ત્વની વાત, અત્યારની પેઢીના લગભગ 98% લોકોને આ વાતની ખબર નહીં હોય. હવે એક છે, આપણે જોઈએ કે નાના બાળકને કપાળમાં કાળું ટીકું કરે છે મેષનું, એ શેના માટે કરે છે? કારણ કે તેને નજર ના લાગે એટલા માટે, બરાબર? પરંતુ એની પાછળનું લોજિક શું છે એ આપણને ખબર જ નથી, કોઈને ખબર નથી. અને તેનું વૈજ્ઞાનિક કારણ ખબર ન હોય તો તે અંધશ્રદ્ધામાં જાય છે, એટલે અંધશ્રદ્ધા લાગે. એટલે આવી અજ્ઞાનતાના કારણે જ આપણી સમૃદ્ધ સંસ્કૃતિને લોકોએ ક્ષતિગ્રસ્ત કર્યું છે અને આપણે જ આપણા રીત રિવાજોને અંધશ્રદ્ધા માની અને ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા છોકરા લોકોને વેસ્ટર્ન સંસ્કૃતિને અનુસરે છે, તે લોકોને આ બધી અંધશ્રદ્ધાઓ લાગે છે. હવે સમય આવ્યો છે કે આપણી મૂલ્યવાન વસ્તુને મૂળ રૂપથી આપણે જાણીએ અને આપણું Sanatan dharm અત્યારે વિદેશમાં બધે લોકો આપણી સ્ટાઇલ અપનાવે છે. તો જાણીએ આજે આપણે નજરદોષ અને બાળકને કાળું ટીકું કેમ કરે છે. હવે નજરદોષ શું છે? નજર લાગવી એક એવી નકારાત્મક ઉર્જા છે જે સામેવાળી વ્યક્તિને બીમાર કરે છે. એટલે નજર લાગવાથી એ વ્યક્તિમાં શરીરમાં કમજોરી આવે, પેટમાં દર્દ થાય, અનિદ્રા થાય એટલે ઊંઘ ના આવે, તાવ આવે, ઉલટી થાય, આવા લક્ષણો એમાં જોવા મળે. જ્યારે નાના બાળકને નજર લાગે ત્યારે ખાય નહીં અને રડ્યા જ કરે અને તાવ પણ આવે. હવે આ નજર દોષનો પ્રભાવ દરેક વસ્તુ પર પડે છે કે ઝાડ, પાન, વેપાર, આપણી ભૌતિક સમૃદ્ધિ બધી એ દરેક ઉપર એની અસર તો થાય છે. હવે નજર દોષની નકારાત્મક શક્તિ આપણા જીવનની સકારાત્મક શક્તિને બાંધી કાઢે છે. નજર લાગે ત્યારે શું થાય કે આપણી સકારાત્મક શક્તિ હોય ને, પોઝિટિવ ઉર્જા, એ નેગેટિવ ઉર્જાને બાંધી કાઢે છે અને એ નેગેટિવ ઉર્જા આપણી પ્રગતિમાં બાધારૂપ બને. જ્યારે આપણે જોયો ઘણીવાર કે કોઈ વસ્તુને જોઈએ છે ત્યારે ઘણીવારની મનમાં હાય હાય એવો ભાવ ઉત્પન્ન થાય, જેમ કે આમ કે એ પેલો કેટલું બધું કમાવે છે, આ કેટલો સુંદર છે, આ સારો મસ્ત ગાડી લાવ્યો. એટલે અંદરથી આપણે થોડાક રાજી ના થઈ જાય ઘણા લોકો. એટલે આપણે એટલે ભલે હાય શબ્દ ના નીકળે, પણ મનમાં ઉત્પન્ન થયેલી તીવ્ર ભાવનાની જે નકારાત્મક એનર્જી પેદા થઈ તે આંખોના માધ્યમથી એ વસ્તુ પર તેનો પ્રભાવ જોવા મળે. કારણ કે આપણે એ વસ્તુને આપણે આંખથી જોઈ છે, સુંદર છે, ગાડી છે, પૈસા કમાય છે, બંગલો છે, એ બધું આપણે આંખથી જોયું છે. એટલે આપણી આંખમાંથી નેગેટિવ ઉર્જા એની પર ટ્રાન્સફર થાય, જેને આપણે નજર લાગી એમ કહેવામાં આવે છે. એ સાચી વાત છે. અને આનો પ્રભાવ ઓછો પહોંચી શકે અને વધારે પહોંચી શકે. આ નજરદોષ ખાલી ભારતમાં નહીં, પરંતુ આખી દુનિયામાં માનવામાં આવે છે. તો બાળકને કાળું ટીકું કેમ કહે છે, હવે તેની વાત કરીશું કે આના માટે સૌથી પહેલાં હ્યુમન સાયકોલોજીને સમજવું જોઈએ આપણે, કે મનુષ્ય કોઈ બી વસ્તુ ખરીદવા જાય છે, બંગડી કે સોના ચાંદી કે કપડાં કે ભાઈ ફ્રૂટ કે કોઈ સડેલું નથી કે આવું નથી, એની પૂરી ચકાસણી કરે છે. હવે તમે જોયું કે તમે ઘર રંગાવશો ને, તમે બહાર મસ્ત રંગાઈ જાય ને, બધું સુપર કલર કર્યો, પણ તમારી નજર એ ખૂણો 90 અંશના ખૂણામાં જે એક સેજ લીટો આમ આડી હશે ને, તો તમે કહેશો કે આ લેવલ નથી મળતું. ઓવરઓલ તમને નહીં દેખો, તમે ક્યાં એ ખરાબ વસ્તુને જોશો, કારણ કે તમારું મનમાં સાયકોલોજી કે ભરાઈ ગઈ કે ઘરમાં ખરાબ ક્યાં છે એ આપણે શોધો, સારી વસ્તુ પર નજર તમારી જતી નથી. એટલે આપણી પહેલી નજર એ વસ્તુના અવગુણ ઉપર જશે. હવે તમને પૂછું કે આ જે બિંદુ મેં આ કર્યું છે તે આ શું છે? તો તમે તરત કહેશો કે આ કાળું બિંદુ છે. પણ તમને એની આજુબાજુનું સફેદ ચોરસ ના દેખાયું. આ ગુણના કારણે જ આપણને શીતલ ચંદ્રમામાં પણ આપણને ડાઘા દેખાય છે. હવે આ માનવ સ્વભાવના કારણે આપણા ઋષિ મુનિઓએ બાળકને નજરદોષથી બચાવવા કાળું ટીકું, મેસથી કાળું ટીકું કરવાની પ્રથા પાડી.
કે જ્યારે બાળકને કાળું ટપકું કરીએ તો જોનારની નજર પહેલી બાળકની ખૂબસૂરતી ઉપર ના જાય, એની જગ્યાએ એ કાળા ટીકા ઉપર જાય, એ વારંવાર ત્યાં નજર જશે. એટલે કે વ્યક્તિની બ્લેક એનર્જી એ બાળકમાં જતી નથી અને બાળકને નજર લાગવાનો ખતરો ઓછો થઈ જાય છે. કારણ કે બાળકનું હોરામંડળ બહુ જ કમજોર હોય છે અને નજરદોષ જેવી નકારાત્મક ઉર્જાથી એ જલ્દી પ્રભાવિત થઈ જાય, એટલે બાળકને કાળું ટીકું લગાવે છે. પણ ટીકું બધાને દેખાય એ રીતે એને ઘાટું કરવું જોઈએ. ભાઈ, કોઈને દેખાય જ નહીં તો એને કોઈ જ મહત્ત્વ રહેતું નથી, એને કોઈ ફળ મળતું નથી. આ કાળું ટીકું નજર દોષથી બચાવશે, કારણ કે નજર દોષને રાહુ ગ્રહ સાથે પણ સંબંધ છે. રાહુ ગ્રહ કાળો અને આસમાની ગ્રહના કારક છે. જેમ લોઢું લોઢાને કાપે ને, તેમ રાહુની નકારાત્મક એનર્જી એ કાળા બિંદુને જોશે એટલે એ બાળકની નકારાત્મક સમૃદ્ધિ એમાં સમાઈ જાય. અને પછી આપણે જ્યારે બાળકને નવડાવીએ છીએ ત્યારે બ્લેક એનર્જી પાણી સાથે ગટરમાં વહી જાય છે. એટલે ટપકું લોકો જોઈએ કે ટપકું મેસનું કરે, પણ સાધારણ બાળકનું વાળ હોય ને ત્યાં માથા સાઈડમાં સહેજ ટપકું કરશે નામનું, બધાને ક્યાં કરે નજર લાગે. પણ એકચ્યુઅલમાં ટપકું કરવું જોઈએ કપાળમાં સહેજ સાઈડ જમણી બાજુ કે ડાબી એકદમ મિડલમાં અને ઘાટું અને કાળું કરવું જોઈએ, જેથી લોકોને દેખાય કે આ શું કર્યું છે. ખ્યાલ આવ્યો? તમે જો કોઈ ચિત્ર આખું મસ્ત દોર્યું હોય, વ્હાઈટ કલરનું ચિત્ર મસ્ત વ્હાઈટને પેન્સિલ દોરેલું હોય, એમાં એક જગ્યાએ તમે ખાલી લીટો કરી કાઢો લાલ સહીથી કે કાળી સહીથી, તો તમે તરત એને જ જોશો, પણ ચિત્ર જે સુંદર કર્યું છે એને તમે નહીં દેખો. એટલા માટે જ કાળું ટપકું કરો મેસનું, તો કપાળમાં જમણી બાજુ સાઈડ પર વચ્ચે લોકોને દેખાય અને મોટું કરવું જોઈએ. અને આવું પણ છે કે આપણે દરવાજે દુકાને અને ઘર આગળ દરવાજે લીંબુ ને મરચાં કેમ બાંધે છે, એનું પણ કારણ છે. આપણા ઋષિ મુનિઓ બહુ હોશિયાર હતા. એનું તમને નેક્સ્ટ એપિસોડમાં, નેક્સ્ટ મારી વિડીયો આવશે એમાં બતાવીશ. કોમેન્ટમાં લખજો આપ અને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.